આ કામે ગઈકાલે પંદર આઠ બે હજાર ચોવીસના રોજ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનના ઉમરાખ ગામની હદમાં મેક્સ મોલ પાસે આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું કેટલાક લોકોએ ગાડીમાં અપહરણ કરીને લઈ ગયેલા છે એવી હકીકત બારડોલી પોલીસ સ્ટેશનમાં મળેલી, જે આધારે બારડોલી પોલીસના police sub inspector Shri M J Rathod સાહેબે તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ લઈ આગળની કાર્યવાહી ચાલુ કરેલી અને તાત્કાલિક અમને જાણ કરતા આરોપીઓને જે દિશામાં ભાગેલા તે દિશામાં ટીમો મોકલી અને વર્કઆઉટ કરાવતા આ કામના આરોપીઓ સુખદેવ દયાળભાઈ ગજ્જર, હીરાલાલ દયાળભાઈ ગજ્જર, નારાયણભાઈ હરદેવભાઈ ગજ્જર અને ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર પૈકી ઉપરોક્ત પહેલા ત્રણ આરોપીઓ સુખદેવભાઈ, હીરાભાઈ, નારાયણભાઈ ત્રણ આ કામના ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરી અને ભાગી રહેલા હતા. તેમનો ફિલ્મી ઢબે એલસીબી પોલીસ અને બારડોલી પોલીસે સંયુક્ત રીતે પીછો કરતા ઝંખવાવના નેત્રંગ રોડ ઉપરથી ભોગ બનનાર સાથે બંને ભોગ બનનારો સાથે પકડાઈ ગયેલા અને તાત્કાલિક ગણતરીના કલાકોમાં જ, એટલે એક બે કલાકની અંદર આ કામે અપહરણનો ગુનો શોધી કાઢેલો અને પિતા પુત્રીને વ્યવસ્થિત રીતે સસલામત રીતે એમને છોડાવી દીધેલા. આ કામના આરોપીઓએ અપહરણ કરેલું તે દરમિયાન પિતા પુત્રીને માર મારેલો હોય, જે બાબતે મેડિકલ સારવારની તજવીજ પણ કરવામાં આવેલી છે. આ બાબતે બારડોલી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ચાલીસ બે, એકસો સત્યાવીસ બે, ત્રણસો એકાવન એક, ત્રણસો એકાવન ત્રણ, એકસો નવ એક, ત્રણ પાંચ મુજબનો ગુનો રજીસ્ટર કરી, એટલે કે અપહરણ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી, ખૂન કરવાની ધમકી આપવા બાબતેના ગુનો રજીસ્ટર કરેલો છે. આ ગુનો બનવા પાછળનું કારણ છે કે આ કામના જે પકડાયેલ આરોપી ધર્મેશભાઈ દયાળભાઈ ગજ્જર છે, જેઓની દીકરી આ કામે જે ભોગ બનનાર અને ફરિયાદી છે એમના પુત્ર એક વર્ષ પહેલાં કોર્ટ મેરેજ કરી અને ભગાડીને લઈ આવેલો, જે દીકરીને પાછી મેળવવા સારું આ લોકોએ ફરિયાદીના પતિ અને પુત્રીનું અપહરણ કરેલું અને એમને જાનથી મારી નાખવાની કોશિશ પણ કરેલી તેમજ એમને ધમકીઓ પણ આપેલી. તો આ ગુનો તાત્કાલિક જાણ થતાં અને પોલીસની સતર્કના કારણે તાત્કાલિક શોધી કાઢવામાં આવેલો છે અને ફરિયાદીના પતિ અને પુત્ર પુત્રીને સહી સલામત રીતે એમને હોસ્પિટલ સારવાર કરી પરત કરવામાં આવેલા છે.